શું તમને ખબર છે જાંબુ કરતા વધારે ફાયદો કરશે તેના ઠળિયા? જી હા, જાંબુ એવું ફળ છે જે ડાયાબિટીસના દર્દીઓ માટે વરદાન સમાન ગણાય છે. આ ફળ ઉપરાંત તેનો ઠળિયો પણ આયુર્વેદિક ગુણ ધરાવે છે. જાંબુના ઠળિયાને સૂકવી તેનો પાવડર બનાવી નિયમિતપણે તેનું સેવન કરવાથી ઘણા જ બધા રોગોમાંથી મુક્તિ મળે છે. જેમ કે ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવા માટે તે મદદ કરે છે, પેટને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે, બ્લડ પ્રેશરને નિયંત્રિત રાખે છે, ઇમ્યુનિટી મજબૂત કરે છે, વજન ઘટાડવા માટે પણ તે મદદ કરે છે. આ સાથે જ લોહીમાં ગ્લુકોઝનું સ્તર ઓછું કરવા અને ગ્લાયકોસુરિયા ઘટાડવાની વાત આવે ત્યારે જાંબુના બીજ ખૂબ જ ફાયદાકારક મનાય છે. ફળના બીજમાં જાંબોલિન અને જાંબોસિન નામના સક્રિય તત્વો હોય છે, જે લોહીમાં બહાર આવતા શુગર લેવલને ધીમું પાડે છે અને શરીરમાં ઇન્સ્યુલિનનું સ્તર વધારે છે. તો હવે જાંબુ ખાઓ તો તેના ઠળિયાને ફેંકી ન દેતા, તમે તેનો પાવડર બનાવીને તેનું સેવન કરી શકો છો. અથવા જેમ આપણે કેરીના ગોટલામાંથી ગોટલી બનાવીને તેનો મુખવાસ તરીકે ઉપયોગ કરીએ છીએ, તેવી જ રીતે તમે જાંબુની ગોટલી બનાવીને તેનું પણ સેવન કરી શકો છો. અને હા, જો તમને પણ આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે આ વાત શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ હેલ્ધી અને ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે તમે અમને ફોલો કરવાનું પણ ચૂકશો નહીં.